આજે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. અનેક પડકારો, અનેક સંઘર્ષમાં અડીખમ વિશ્વની તમામ નારી શક્તિને નમસ્કાર. હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે વાત કરવી છે એવી મહિલા શક્તિની જે પોતે પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને સન્ડે સ્કૂલની સેવા પ્રવૃત્તિ કરી રહ્યા છે. mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના ખોડિયાર મંદિર ખાતે ગરીબ બાળકો માટે ટ્યુશનની ગરજ સારતી સોનલબેનની સન્ડે સ્કૂલ ચાલી રહી છે.
પચીસ રૂપિયામાંથી વીસ રૂપિયાની મોરસ લાયા તો કેટલા રૂપિયા રે? પાંચ રૂપિયા. પાંચ રૂપિયા. વેરી ગુડ. પાંચ દસ, સાત તરી પંદર, ત્રીસ, પાંચ સિત્યુ પાંત્રીસ, પાંચ આઠ ચાલીસ.
આ સ્કૂલમાં સ્લમ એરિયામાંથી જેમણે ક્યારેય સ્કૂલ જોઈ નથી તેવી વિદ્યાર્થીનીઓ તો કેટલીક અડધેથી અભ્યાસ છોડેલી વિદ્યાર્થીઓ માટે છેલ્લા આઠ વર્ષથી શરૂ કરાયેલ આ સ્કૂલમાં હાલમાં સિત્તેર જેટલા બાળકો રોજબરોજના જીવનમાં ઉપયોગી થઈ શકે તેવું પાયાનું શિક્ષણ મેળવી રહ્યા છે. શ્લોકગાનથી પ્રારંભ થતી સોનલબેનની સન્ડે સ્કૂલમાં બાળકોને સ્વચ્છતા જેવી કેળવણીની સાથે સાથે એકડા, કક્કો, બારાખડી, ગળિયા, એબીસીડી, વ્યવહારુ જ્ઞાન જેવું પાયાનું શિક્ષણ આપી ટ્યુશનની ગરજ સારી રહ્યા છે. દર રવિવારે નવી નવી પ્રવૃત્તિઓ જેમ કે માટીના ગણેશ ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધા અનેક રમતોની સાથે બાળ પ્રતિભા વિકસાવવાના પ્રયાસો કરવામાં આવે છે. નવરાત્રિમાં ગરબા ઉપરાંત વિવિધ રમતો રમી જ્ઞાન સાથે ગમ્મત, હસતા રમતા શિક્ષણ મેળવે છે. આ પ્રયાસોના પરિણામના ભાગરૂપે બોલવામાં પણ મુશ્કેલી અનુભવતા બાળકો અઘરા પ્રશ્નોના જવાબો ફટાફટ આપે છે. મોંઘીદાટ શાળાઓમાં મળતી સહ અભ્યાસિક પ્રવૃત્તિઓને પણ પાછળ પાડી દે તેવી વિશેષ પ્રવૃત્તિઓ સન્ડે સ્કૂલમાં થઈ રહી છે. સોનલબેનની સન્ડે સ્કૂલમાં રવિવારે આવવાની બાળકો તેમજ વાલીઓ પણ રાહ જુએ છે. આ સેવા પ્રવૃત્તિ સુખી સંપન્ન વર્કિંગ વુમન સોનલબેન ગરીબ દીકરીઓ માટે દર રવિવારે દીકરી દિવસ ઉજવી રહ્યા છે.
લે બેટા.
સોનલબેન પોતે વર્કિંગ વુમન, હાઉસવાઈફ છે. સાથે સાથે લુણાવાડામાં આવેલ પોતાના પરિવારના બિઝનેસ ગોમતી મિલમાં શુદ્ધ સિંગતેલ, તલનું તેલ, શુદ્ધ દેશી ગોળ અને સિંધવ મીઠાનો વ્યવસાય પણ કરે છે. આવી મહિલા શક્તિ સોનલબેન ઉદાહરણરૂપ કાર્ય કરી સેવાની સુવાસ પ્રસરાવી રહ્યા છે.
સોનલબેન દર રવિવારે આવે છે, અમને બહુ શિક્ષા આપે છે. સોનલબેન દરેક લોકોને ગિફ્ટ આપે છે. સોનલબેન દરેક વસ્તુ સારું લઈને આવે છે, જમવાનું સાથે લઈને આવે છે, દરેક વસ્તુ આઈટમ સારી લઈને આવે છે. અમને ભણવાની થોડી રિક્ષા આવે. અમે સ્કૂલમાં આઠ સુધી ગયા પણ હવે નહીં ગયા, હવે જવાનું સ્કૂલમાં. મજા આવે છે, દર રવિ આવે, સોનલબેન આવે તો બહુ મજા આવે છે અમને.
આમ તો હું બિઝનેસ વુમન છું, પણ મંદિરે જ્યારે જતી હોઉં અને આજુબાજુના વિસ્તારમાં મેં એ બાળકો જોયા હતા કે એમને ઘરમાંથી સંસ્કાર કોઈ જ મળતા નહોતા, એટલે તેમને પાયાનું શિક્ષણ મળી રહે અને એક પોતે કંઈક સારો નાગરિક બને એ હેતુથી મેં સન્ડે સ્કૂલની શરૂઆત કરી હતી. શરૂઆત મેં પચીસ જેટલા બાળકોથી કરી હતી અને અત્યારે સિત્તેર જેટલા બાળકો મારી પાસે ભણી રહ્યા છે. અને આ એવા બાળકો છે કે એમના માતા અને પિતા બંને સવારે આઠ વાગે મજૂરી કામ કરવા નીકળી જતા હોય છે અને સાંજે છ વાગે ઘરે આવતા હોય છે. એમના બાળકો શું કરે છે એ માતા પિતાને પણ કોઈ ચિંતા હોતી નથી અને એવા બાળકોને હું ભણાવી રહી છું. આ બાળકોનું એક જીવન કૌશલ્ય સારી રીતે વિકસે, તાર્કિક ગણતરી શીખી શકે, બૌદ્ધિક વિકાસ તેમનો થાય, ઘડિયાળ જોતા શીખવાડું છું, બસના બોર્ડના નામ તેઓ વાંચી શકે, પૈસા ગણતા શીખી શકે અને પાયાનું શિક્ષણ જેમ કે સાત વારના નામથી લઈ કક્કાથી લઈ અને મેં એમને શરૂઆત કરાવું છું. અને અત્યારે આઠ વર્ષ જેટલા સમય થયો છે મારી સન્ડે સ્કૂલને. અને એવા મારા પહેલાંના એવા પણ બાળકો છે કે અત્યારે શાકભાજીનો ધંધો કરે છે અને ફ્રૂટનો ધંધો અને કપડાનો ધંધો કરી રહ્યા છે. અને એ બાળકોને હું જ્યારે જોઉં છું ને ત્યારે ખરેખર મને પોતાને એક પ્રાઉડ ફીલ થાય છે અને બાળકોને પણ ખુશી થાય છે કે નહીં મેડમ, તમારા લીધે અત્યારે અમે આ ધંધો કરી શક્યા છે. અને એ જ પ્રયાસથી મેં મારી જે સન્ડે સ્કૂલ છે એ અવિરત શરૂ રાખી છે અને અત્યારે સિત્તેર જેટલા બાળકો મારી પાસે ભણી રહ્યા છે. હા, ઘણા બધા બાળકો એવા છે કે શાળાએ નથી જઈ શકતા, અમુકના માતા પણ નથી હોતા, અમુક બાળકોના પિતા પણ નથી હોતા અને અધવચ્ચેથી તેઓ અભ્યાસ પણ છોડી દેતા હોય છે. ઘણા બાળકો એવા પણ છે કે આઠ ધોરણ પછી શાળાઓ એ જતા બંધ થઈ ગયા છે. અને કદાચ હું માનું છું કે આ એવો પરિવાર છે કે ત્યાં દીકરીઓને શિક્ષણ પણ ઓછું અપાય છે. એ પરિવાર સાથે હું માતા પિતાને સમજાવટ પણ કરું છું અને એવી ઘણી દીકરીઓને પણ મેં આઠમા ધોરણ પછી શાળાએ જતી કરી છે. જે ચોક્કસ આર્થિક પરિસ્થિતિ સારી ના હોય અને સરકારી સ્કૂલમાં ભણાવે તો છે જ, એટલે છતાં પણ માતા અને પિતા દીકરીઓ પાસે મજૂરી કરાવડાવતા હોય છે અને દીકરીઓ ઘરનું કામ કરે તો તેઓ બહાર મજૂરી કરી શકે અને એ બધા પરિબળો પણ ચોક્કસ અસર કરે છે. અને આ બાળકો કદાચ આ જે ચોરીના ચોરી છે કે પછી ભીખ માંગવાની પ્રવૃત્તિઓ સાથે ના સંકળાઈ જાય અને જે વ્યસનના રવાડે ના ચડી જાય અને દેશમાં એક સારા નાગરિક બને એ હેતુથી મારો આ પ્રયાસ જે છે એ હું હાથ ધરી રહી છું અને આગળ પણ આ કામ હું મારું ચાલતું જ રહેશે. અને મારી સન્ડે સ્કૂલ જે આઠ વર્ષ જેટલો સમય થઈ ગયો છે અને અવિરત ચાલુ રહેશે.